નમસ્કાર મિત્રો, આજે જ્યારે વરદાજી અને ગગાજીને એક મંદિરના પૂજારીએ વાત કરી કે તમારા ઘરમાં જે ગોગા મહારાજનું દુઃખ છે એ બીજા કોઈ નહીં, પરંતુ તમારા ઘરમાં વર્ષો પહેલાં કોઈ માણસનું મૃત્યુ થયું હોય તો એ purvaj goga maharaj બન્યા છે. અને ત્યારે આટલો સંકેત મળતાની સાથે તો આ વરદાજી અને ગગાજી સમજી ગયા કે આ બીજું કોઈ ના હોય પરંતુ આ મેઘો જ હવે purvaj goga maharaj બન્યો છે અને તે જ આપણને હેરાન કરી રહ્યો છે. અને આમ પછી તો આટલી માહિતી મેળવ્યા પછી તેઓ ઘરે આવે છે તો ઘરે આવતાની સાથે જ તેમને એક ફેણધારી નાગ જોવા મળે છે, જે એમના ઘરના આંગણામાં ફેણ માંડી અને ઊભો હોય છે. ત્યારે ગગાજી તેને મારવાની ઘણી કોશિશ કરે છે પણ તે મરતો નથી. તેથી વરદાજીએ એક મોટો પથ્થર લાવી અને તે નાગના માથા ઉપર માર્યો અને તેનું માથું કચડી નાખ્યું. અને આમ આવી રીતે આ નાગને મારી અને તેઓ બાળી નાખે છે. અને ત્યારે આ નાગને બાળી નાખ્યા પછી તેમણે એમ માની લીધું કે હાસ, હવે આપણે આ મેઘો જે purvaj goga maharaj બનીને આવ્યો હતો તેને મારી નાખ્યો છે અને હવે આપણે કોઈ વાતની ચિંતા રહી નહીં. અને આમ પછી તો રાત્રે વાણું પાણી કરી અને નિંદ્રાને આધીન બની જાય છે. અને બીજા દિવસની વહેલી સવારે જ્યારે આ વરદાજીની બાઈ વહેલા ઉઠી બહાર આંગણામાં કચરો વાળતી હોય છે અને એવા જ સમયે તેને રાડ પાડી અને ત્યારે તેની રાડ સાંભળી અને ચારે ભાઈઓ જાગી અને બહાર આવે છે. અને બહાર આવીને જુએ છે તો તેમના ડોળા ફાટી જાય છે, કેમ કે એવો ને એવો સાપ પાછો તેમના આંગણામાં આવી અને ઊભો હોય છે અને તેમના ઘર સામું ફેણ માંડી અને પોતે સુસવાટા મારી રહ્યો છે. ત્યારે આ ઘટના જોઈ અને આ ગગાજી બોલ્યા કે મોટાભાઈ, આ નાગને તો આપણે ગઈકાલે મારી નાખ્યો હતો, તો ફરી પાછો આ કેવી રીતે આવ્યો? અને ત્યારે વરદાજી કહે છે કે ભાઈ, આ નાગ એ નથી લાગતો, એને તો આપણે મારી નાખ્યો છે, પણ આ તો બીજો છે, તો હવે આને પણ મારી નાખવો જોઈએ. અને પછી તો આમ ચારે ભાઈઓએ ફરી લાકડી લીધી અને આ બીજા નાગને પણ ત્યાં જ એમના આંગણામાં મારી નાખ્યો. અને જે પહેલા દિવસે જ્યાં નાગને બાળ્યો હતો ત્યાં આ નાગને લઈ ગયા અને તેમાં બાળી નાખે છે અને પછી પોતાના ઘરે આવે છે. અને ત્રીજા દિવસે પણ આ જ ઘટના બને છે અને જે જગ્યાએ નાગને બાળ્યો હતો ત્યાંથી જ સાપનું આવવાનું નિશાન હતું. તેથી આ બધા જ ભાઈઓ વિચારમાં પડી ગયા કે આમ આપણે સાપને મારતા રહીશું તો આપણું કોઈ નિરાકરણ નીકળશે નહીં, માટે આના માટે આપણે કંઈક યુક્તિ કરવી પડશે અને આ ગોગા મહારાજ બનીને આવેલા આ મેઘાને વશમાં કરાવવો પડશે અને તો જ આપણને શાંતિ મળશે, નહીતર આપણું ખરાબ થઈ જશે. અને આમ આવો વિચાર કરી અને આ આવેલા નાગને તેઓ મારતા નથી અને તેને ત્યાંથી કાઢી મૂકે છે. અને પછી તો આ વરદાજીના ઘરે નાગ અને વીંછીઓ અવારનવાર નીકળવા લાગ્યા. તેથી તેઓ હવે કંટાળી ગયા છે કે હવે આપણે કરવું તો કરવું શું, અને ખેતરમાં પણ કાંઈ પાકતું નથી અને કોઈ પણ પ્રકારની એમના ઘરે આવક રહી નથી. અને આમ જોત જોતામાં ઘટના એવી બને છે કે આ વરદાજીની એકની એક દીકરી છે જે 7 વર્ષની છે અને તે બીમાર પડી જાય છે. અને ત્યારે વરદાજીને ખબર પડી ગઈ છે કે મારી દીકરી બીમાર પડી છે ને એને કોઈ બીમારી નથી, પરંતુ આ જે પૂર્વજ બની અને જે મેઘો આવ્યો છે એ પૂર્વજ ગોગા મહારાજનું દુઃખ છે. અને એમ છતાં પણ તેઓ હવે કંટાળી અને તેમના ગામના ભુવા પાસે લઈ જાય છે. ત્યારે એ ગામનો ભુવો બધું જોઈને કહે છે કે હે વરદાજી, તમારી દીકરી ઉપર પૂર્વજ ગોગા મહારાજની અસર છે અને તેના કારણે જ તમારી દીકરીને આવું દુઃખ પડ્યું છે. અને એમ છતાં પણ જો તમને વિશ્વાસ ના આવતો હોય તો તમે આને દવાખાને લઈ જાઓ અને આની દવા કરાવો, અને જો દવાથી કામ થઈ જાય તો એમ માની લેજો કે આ કુદરતી છે, પણ દવા કરાવ્યા પછી પણ જો આ સાજી ના થાય ને તો માની લેજો કે આ પૂર્વજ ગોગા મહારાજનું દુઃખ છે. અને ત્યારે વરદાજીને શંકા છે કે ક્યાંક મારી દીકરીને કુદરતી દુઃખ તો નહીં હોય ને. અને પછી તેઓ શહેરની હોસ્પિટલમાં લઈ જાય છે અને હોસ્પિટલમાં લઈ ગયા પછી તેની દવા કરાવે છે. ત્યારે ડૉક્ટર કહે છે કે આ દીકરી થોડા જ દિવસ અહીંયા રાખવી પડશે તો તે સાજી થઈ જશે અને આને બીજી કોઈ તકલીફ નથી, પરંતુ આને ઝેરી તાવ આવ્યો છે. તેથી આ વરદાજી તેની દીકરીને ત્યાં હોસ્પિટલમાં એડમિટ કરે છે અને એક દિવસ, 2 દિવસ, 4 દિવસ આમ કરતાં કરતાં એક અઠવાડિયાનો સમય વીતી ગયો. એમ છતાં પણ ડૉક્ટર આ દીકરીના દુઃખને કાબૂમાં કરી નથી શકતા. તેથી વરદાજી કહે છે કે હે સાહેબ, તમે તો કહેતા હતા કે 2-4 દિવસમાં આ દીકરી સાજી થઈ જશે, તો પછી આ સાજી કેમ નથી થતી? અને ત્યારે ડૉક્ટર કહે છે કે અમને થોડોક સમય આપો, અને આ દીકરીનો ઈલાજ તો ચાલુ રાખે છે. અને આમ કરતાં કરતાં 15-15 દિવસના વાણા વાઈ ગયા. અને જ્યારે 15 દિવસ વીત્યા ત્યારે ડૉક્ટર વરદાજીને એમના રૂમમાં બોલાવે છે અને ઓફિસમાં બોલાવીને કહે છે કે હે વરદાજી, તમારી દીકરી તો ખૂબ જ ભારે બીમારીના સ્ટેજમાં ચાલી રહી છે અને અમે એ બીમારીનો ઈલાજ કરવા માટે ઘણી બધી કોશિશો કરી અને ઘણી બધી દવાઓ પણ કરી, પણ એના દુઃખને કોઈ દવા અસર કરતી નથી. માટે હવે આ તમારી દીકરી રહીને એ હવે જીવી નહીં શકે, કારણ કે એના દિવસે ને દિવસે રિપોર્ટ ખરાબ આવતા જાય છે અને એને કોઈ પણ પ્રકારની દવા લાગુ પડતી નથી. માટે તમે હવે ખોટા ખર્ચા કરશો નહીં અને આને ઘરે લઈ જાઓ, આ હવે જીવી નહીં શકે.
અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ વરદાજી રડી પડ્યા અને એમની પત્ની પણ રડવા લાગી કે આપણી એકની એક દીકરી છે અને શું આ પણ નહીં બચે તો આપણા ઘરે પછી તો શું બચશે? અને પછી આ વરદાજી પોતાના ઘરે આ દીકરીને લઈને આવે છે અને આવી અને ચારે ભાઈઓ આ દીકરી ખાટલામાં સુવડાવેલી છે અને ચારે ભાઈઓ આજુબાજુમાં ઊભા છે. ત્યારે આ વરદાજી કહે છે કે હે ગગાજી, આમ તો આપણે આટલા દિવસ આજે મેઘાની આત્મા હતી તેને વશમાં કરવાની અને તેને અહીંયાથી કાઢી મૂકવાની કોશિશ કરી છે અને એ ક્યારેય સફળ થયું નથી અને આપણે હંમેશા હેરાન થતા આવ્યા છીએ. તો આપણે હવે એક કામ કરીએ, આ મેઘો જે purvaj goga maharaj બની અને આવ્યો છે તો હવે તેને આપણા ઘરે બેસાડી દઈએ અને તેની પૂજા ભક્તિ કરીએ અને હવે કોઈ ભુવાને લાવવા નથી. અને જો એ purvaj goga maharaj આપણા ઉપર રીઝે તો બરાબર છે અને જો એમને આપણા ઉપર વેર વાળવું જ હોય તો ભલે આપણને મારી નાખતા, પણ હવે મને મારી દીકરીના દુઃખને જોયું નથી જતું અને મારી દીકરીને હવે જો કોઈ બચાવે ને તો આ પૂર્વજ મેઘો બચાવે, બાકી મારી દીકરીને દુનિયાની કોઈ તાકાત બચાવી નહીં શકે. અને ત્યારે આમ પછી તો ચારે ભાઈઓ ખૂબ જ અફસોસ કરે છે અને પછી ચારે ભાઈ બહાર આવી અને આંગણામાં બહાર નીકળી અને તેમની ચારે પત્નીઓની સાથે બધા હાથ જોડી અને મેઘાને ખૂબ જ કગરે છે કે હે મેઘા, હવે તું અમારો નાનો ભાઈ નહીં, પરંતુ હવે તું એક purvaj goga maharaj બની ગયો છે અને તું હવે દેવ સમાન છે, તો અમે તારી પૂજા ભક્તિ કરવા માંગીએ છીએ અને અમે જે તને મારી અને મોટામાં મોટું મહાપાપ કર્યું છે તેના બદલામાં અમે આ આખું ગામ જમાડીશું અને એટલું જ નહીં પરંતુ ગામની દીકરીઓને પેરામણી પણ આપીશું. અને હવે જો તારે અમને મારી નાખવા હોય તો મારી નાખજે, પણ મારા ભાઈ તું શરૂઆત આ મોટા ભાઈથી કરજે, કેમ કે આ કુમળું ફૂલ છે અને એ તો નાની દીકરી છે, એને આ પાપમાં કાંઈ લેવા દેવા નથી અને સાચો પાપનો ભાગીદાર તો હું વરદાજી છું. તો હે મેઘા, તને જો જીવ લેવાથી શાંતિ મળતી હોય ને તો તું સૌથી પહેલાં આ તારા મોટા ભાઈને ડંખ મારી અને એનો જીવ લઈ લે અને પછી મારા ત્રણ ભાઈઓ એ બચ્યા ને એનો પણ જીવ લઈ લેજે. પણ હે મહારાજ, હવે અમારા ઉપર કાં તો દયા કર, કાં તો હવે અમને પૂરા કરી નાખ. અને આમ વરદાજીએ પોતાના પાપને ધોઈ નાખવા માટે આંસુડા વહાવ્યા અને હૃદય સ્પર્શી તેમણે નાદ કર્યો ને ત્યારે આ વાત purvaj goga maharaj સાંભળી જાય છે અને ફરી એક નાગ સ્વરૂપે આવી અને એમના આંગણામાં આવે છે અને આવી અને ચારેય ભાઈઓની સામું સુસવાટા મારે છે અને આમ આટલું કરી અને પાછા ત્યાંથી ચાલ્યા જાય છે. અને આમ કરતાં કરતાં રાત પડી ત્યારે રાતના સમયે આ વરદાજીના સપનામાં purvaj goga maharaj આવ્યા અને આવીને કહે છે કે હે મોટા ભાઈ, તમે મજામાં તો છો ને?
અને ત્યારે સપનામાં આ વરદાજી વાત કરે છે કે ભાઈ મેઘા, હું તારી સામું મોઢું રાખી અને વાત કરી શકું ને એવો પણ નથી, કેમ કે મેં તારી સાથે જે કર્યું છે ને આજે મને એનો ખૂબ મોટો અફસોસ થયો છે. અને આજે જ્યારે મારી પોતાની દીકરી જ્યારે મોતના મુખમાં આવીને પડી છે ને એ જોઈ અને આજે મને ખબર પડી કે કોઈ પોતાના માણસનું જીવન કેટલું અમૂલ્ય હોય છે. પણ મેં જે પાપ કર્યું છે એના બદલામાં હે મેઘા, તું મને ડંખ મારીને મારી નાખ, પણ મારી દીકરીને સાજી કરી નાખ. અને ત્યારે મેઘો કહે છે કે હે મોટા ભાઈ, તમે એક કામ કરો અને આવતીકાલે purvaj goga maharajના નામનું પાણી મંત્રી અને તમારી દીકરીને 5 ઘૂંટડા પાવી દેજો અને આટલું કરજો, અને જો 1 કલાક પછી તમારી દીકરી ખાવાનું ના માગે તો મારું નામ પણ પૂર્વજ મેઘો નહીં. અને હે મોટા ભાઈ, તમે હવે જો સુધરી ગયા હોય અને મને બેસાડી અને મારી પૂજા કરવા માગતા હોય તો હું મેઘો બેસવા તૈયાર છું. તો હવે તમે ભુવાને બોલાવી અને મારા બેસણા કરો અને અહીંયા આખું ગામ જમાડો તો હું તમને માફ કરી દઈશ અને તમારો લીલો નખ પણ નહીં ઉતરવા દઉં. અને પછી જોજો તમારી જાહો જલાલી. અને આમ આટલું કહી અને મેઘો અંતર ધ્યાન થઈ ગયો. અને પછી તો આમ કરતાં કરતાં સવાર પડી. ત્યારે સવારે સૌથી પહેલાં વરદાજી જાગ્યા અને એમના ચારે ભાઈઓને જગાડી અને આ મેઘાની વાત કરે છે કે આજે તો મેઘો મને સપને આવ્યો હતો અને તે આપણા ઉપર રાજી છે, તો હવે આપણે તેને બેસાડી અને તેનું મંદિર બનાવવું છે અને એની પૂજા કરવી છે. અને એણે મને આપણી દીકરીને સાજી કરવાનો ઉપાય પણ આપ્યો છે, માટે એક ગ્લાસમાં પાણી લાવો. અને પછી તો પાણી લાવી અને એ મેઘા purvaj goga maharajનું નામ લઈ અને પછી તો એ પાણી મંત્રી અને દીકરીને આપવામાં આવે છે. ત્યારે દીકરી 5 ઘૂંટડા પાણી પીવે છે અને એ દીકરી આજે 1 મહિનાથી કાંઈ બોલી પણ નથી શકતી. એ દીકરી 1 કલાકમાં તો ઊભી થઈ અને કહે છે કે બાપુ, મને ભૂખ લાગી છે, મને જમવાનું આપો. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ ચારે ભાઈઓ રાજી થઈ ગયા અને કહે છે કે હે વરદાજી, ખરેખર જો આ મેઘાને આપણે બેસાડીએ અને આ purvaj goga maharajની પૂજા કરવામાં આવે ને તો તો પછી આપણે દુનિયામાં કોઈની સામે નમવું નહીં પડે. અને આમ ચારે ભાઈઓએ એકતા કરી અને એમની ચારે પત્નીઓએ પણ એકતા કરી અને સાચા મનથી તેમને ભુવાને બોલાવી અને આ મેઘાને બેસાડવાનું નક્કી કર્યું છે. તો મિત્રો, તમને શું લાગે છે કે હવે શું આ મેઘો આ ચારે ભાઈઓની રક્ષા કરશે અને એમને આ મેઘાને જે મારી નાખ્યો હતો તો શું મેઘો માફ કરી નાખશે કે પછી આ કોઈ મેઘાની નવી ચાલ હશે? તો મિત્રો, તેનો ઇતિહાસ હવે આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય અને આવા રસપ્રદ ઇતિહાસ સાંભળવા માંગતા હોય તો આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. જય માતાજી.